આખરે ભરૂચમાં કોરોનાની એન્ટ્રી. 50 વર્ષીય વૃદ્ધા કોવિડ વોર્ડમાં દાખલ, શ્વાસની તકલીફ બાદ પોઝિટિવ. ભરૂચ જિલ્લામાં ફરી એકવાર કોરોનાના લક્ષણો જોવા મળતા આરોગ્ય તંત્ર સાબદું બન્યું છે. એક 50 વર્ષીય વૃદ્ધાને ખાનગી દવાખાનામાં સારવાર દરમિયાન કોરોના પોઝિટિવ હોવાનું નિદાન થતાં તાત્કાલિક ભરૂચ સિવિલ હોસ્પિટલમાં કોવિડ વોર્ડમાં ખસેડવામાં આવી છે. મહિલાને શ્વાસ લેવામાં તકલીફ જેવી લક્ષણો જોવા મળતા આરંભિક તપાસ કરવામાં આવી હતી. વૃદ્ધાને કોરોના લક્ષણોને લઈને આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. હાલ મહિલાનું સારવારનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે તથા આરોગ્ય તંત્રએ અન્ય રિપોર્ટો તથા સંપર્કમાં આવેલ લોકોના ટેસ્ટની કાર્યવાહી શરૂ કરી છે. આ અંગે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા લોકોમાં જનજાગૃતિ રાખવા અને સતર્ક રહેવા અનુરોધ કરવામાં આવ્યો છે. રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.